Shapar Veraval industrial એસોસિએશનના પ્રમુખ શ્રી અમૃતભાઈ ગઢિયા, વેરાવળ ગ્રામ પંચાયત સરપંચ શ્રી રવિભાઈ જાડેજા તમામ દ્વારા સમાજનું લોકાર્પણ આપણે આઉટસાઇડમાં કરેલ છે. આઉટસાઇડ સિંહનું કાળજું અને ગજગજ થતી છપ્પનની છાતી રજવાડા રજવાડાઓને સામેલ કરી આપની તાલી.
बुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
પટેલ સમાજ ભવનમાં પાંચ લાખ અને એકાવન હજારનું દાન કરવામાં આવેલ છે, તો બંને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. સંજયભાઈ વલ્લભભાઈ, દીપકભાઈ એક લાખ અને પંચાવન હજાર દાન અર્પણ કરવામાં આવ્યું છે, તો બંને માટે ખૂબ ખૂબ તાલીઓ.
સહકારી મંત્રી દ્વારા એકસો અગિયારનું દાન અર્પણ કરવામાં આવેલ છે. બંને દાતાશ્રીઓ ધીરુભાઈ અને ભાણજીભાઈ. તેમજ જયેશભાઈ કાપડિયા કે જેઓ એક લાખ અગિયાર હજારના દાતા છે, તો બંને દાતાશ્રીઓનું સન્માન લધુભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અનાવરણ વિધિ અને સાથે લેવા પટેલ સમાજ ભવનના લોકાર્પણના આજના કાર્યક્રમ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણને સૌને આશીર્વચન પાઠવવા માટે ઉપસ્થિત સર્વે સંતો, રાજકોટના ધારાસભ્ય આદરણીય રમેશભાઈ ટીલાળા, એવા જ ઉપસ્થિત Shapar Veraval ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ આદરણીય અમૃતભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, સમાજ ભવનના સૌ દાતાશ્રીઓ અને ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ અને બહેનો, ખાસ કરીને આજે લેવા પટેલ સમાજ ભવનનું લોકાર્પણ અને સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અનાવરણ વિધિ. મને ખ્યાલ છે લગભગ ટૂંકા ગાળાની અંદર આ જગ્યા ઉપર લેવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત કરવા માટે હું આવ્યો હતો અને ખાતમુહૂર્તના ટૂંકા ગાળાની અંદર દાતાશ્રીઓના સહકારથી આજે આ સમાજ ભવનના ભવ્ય સેટનું આપણે સૌ જ્ઞાતિબંધુની હાજરી અંદર લોકાર્પણ કરવા માટે જઈ રહ્યા છીએ. એક ત્યારે પણ મેં કીધું હતું, આજે ફરી પાછું કહું છું કે ગામડાની અંદર સમાજ ભવન અને સમાજ ભવનની જરૂરિયાતો એ કેટલી મહત્વની છે કે ગામડાની અંદર કોઈ એવી ઘરે દીકરા કે દીકરીનો પ્રસંગ આવે અને સમાજ ભવન ગામડાની અંદર ન હોય તો શું મુશ્કેલી પડે એ જેને ઘરે પ્રસંગ હોય દીકરા કે દીકરીના બાપને એની વ્યથા ખબર હોય. આજના સમયની અંદર ઘણી જગ્યા ઉપર ગામડાની અંદર સમાજ ભવનના કામો ચાલુ છે, ક્યાંક લોકાર્પણ થઈ રહ્યા છે અને જે ગામડાની અંદર હજી આજની તારીખે પણ સમાજ ભવનો નથી એ ગામડાની અંદર વહેલી તકે સમાજ ભવનો નિર્માણ થાય એ દિશામાં પણ અત્યારે કામ ચાલુ છે. મારે ગૌરવ લેવું પડે કે ગઈકાલે અને આજે આ બે દિવસની અંદર અલગ અલગ ત્રણ જગ્યા ઉપર મારા હાથે જે સમાજ ભવનના લોકાર્પણો આજે થઈ રહ્યા છે, એટલે મારા માટે ગૌરવની વાત છે. ગઈકાલે સાંજે જામકંડોરણાના ઉજળા ખાતે સમાજ ભવનનું લોકાર્પણ કર્યું, આજે સવારે આ વેરાવળ સમાજ ભવનનું લોકાર્પણ અને બપોર પછી ચાર વાગે વિસાવદર તાલુકાના મોટા હડમતિયા ગામે આજે સમાજના લોકાર્પણ માટે જઈશું. એટલે ઓવરઓલ કહેવાની વાત કે સમાજ, સમાજ માટેનું કામ અને સમાજ માટેનું કાર્ય કરવું એ હવેના સમયની અંદર જરૂરિયાત છે. આ તકે દાતાશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરવો પડે કે એમના દાન થકી આ બધું શક્ય બન્યું છે. મોસ્ટ ઓફ મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ વેરાવળની અંદર રાજકોટને વેરાવળ નજીક થઈ ગયું એટલે લગભગ રેસિડેન્સ બધાનું રાજકોટ થઈ ગયું. એટલે હવે જે રાજકોટ થઈ ગઈ કે લગ્ન કરવા અહીંયા આવવાના નથી અહીંયા, પણ વેરાવળને આંગણે જે એવી પરિસ્થિતિના આપણા પરિવારો રહે છે એને આ સમાજ ભવન ખૂબ ઉપયોગી બનશે. એટલે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. સાથે સાથે યુવાનોની આખી ટીમ, પ્રમુખથી લઈને યુવાનોની કમિટી કે જે આખું આ કાર્યને આગળ વધાર્યું, વડીલોએ આ જગ્યા સાચવી રાખી, કામ કર્યું અને યુવાનોના હાથમાં આખી જવાબદારી આપી. મારી વડીલોને એ પણ વિનંતી છે કે યુવાન મિત્રોની ટીમ કામ કરતી હોય એને સહકાર આપજો. નાની નાના યુવાનો કદાચ જોશીલા હોય, ક્યાંક થોડુંક લેટ થતું હોય, ભૂલ થતી હોય તો એને આપણા જ યુવાન મિત્રો છે એને સહકાર આપીને આ ટીમમાં આગળ વધારજો. તો મને ખ્યાલ છે કે હવે નવું જનરેશન, નવો સમય અને કાંઈક આમાંથી આગળ વિશેષ કરી શકશે. એટલે મારી એ પણ વિનંતી છે અને આખી યુવાનોની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે કીધું એમ કે સમય ઘણો ઓછો છે ને આવનારી છવ્વીસમી તારીખે જામકંડોરણાને આંગણે પાંચસો ને અગિયાર દીકરીઓના, લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી લગ્ન એ કરવા માટે હું જઈ રહ્યો છું. મારું આમંત્રણ પત્રિકા લગભગ બને ત્યાં સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. આ કાર્યક્રમ વ્યક્તિગત નથી, સમાજનો કાર્યક્રમ છે. એટલે આમંત્રણ મળ્યું હોય, ન કોઈ સુધી પહોંચ્યું હોય, પણ ખુદ યજમાન તરીકે તમને જાહેર મંચ ઉપરથી કહું છું કે છવ્વીસમી તારીખે આ ભવ્ય લગ્નના સાક્ષી બનવા માટે, આશીર્વાદ આપવા માટે છવ્વીસમી તારીખે જરૂરથી તમે પધારજો. ભવ્ય લગ્ન, લગ્ન એટલે કોઈ સામાન્ય લગ્ન નહીં, પણ એક લેવા પટેલ સમાજની અંદર ઇતિહાસ બની જાય એ પ્રમાણેના ભવ્ય લગ્નનું આયોજન કર્યું છે. લગભગ અંદાજે પોણા બે થી બે લાખ જ્ઞાતિબંધુઓનું જમણવાર સહિતની વ્યવસ્થા આપણે ત્યાં ઊભી કરવા માટે જઈ રહ્યા છીએ. અમારા આંગણે કોઈ દિવસ પાસ સિસ્ટમ હોતી નથી, જાહેર આમંત્રણ હોય છે. અને મારે ગૌરવ લેવું પડે આજે લેવા પટેલ સમાજના કાર્યકરો, સ્વયંસેવકોનો, કે જે મેં જેતપુર અને જામકંડોરણા જે મારો વિધાનસભાનો વિસ્તાર છે, દર વખતે સ્વયંસેવક તરીકે જવાબદારી સંભાળતા હોય, એટલે સાતક હજાર સ્વયંસેવકોની રમેશભાઈ જરૂર હતી. બે મિટિંગ કરી, કાલે દસ હજાર સ્વયંસેવકોનું લિસ્ટ આવ્યું, એટલે દસ હજાર આપણા જ સમાજના યુવાન મિત્રો. ગૌરવ એટલા માટે થાય કે પોતાની ઘરે પ્રસંગ હોય તો કામ નહીં કરતા હોય, પણ સમાજનું છે, આપણું છે, અને એ માટે દસ હજારની ટીમ આ મહેમાનોના સ્વાગત માટે કમ્પ્લીટ છે. મારું ફરીથી જામકંડોરણા છવ્વીસ તારીખે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપું છું. વિશેષ કંઈ નહીં કહેતા ફરીથી આ સમાજ ભવન અને ટૂંકા ગાળાની અંદર આ સમાજ ભવન બનાવ્યું છે. ફરીથી પ્રમુખ અને આખી કમિટીને અને સાથે દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરી અને મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વેરાવળને આંગણે આજે લેવા પટેલ સમાજના લોકાર્પણ અને સરદાર પટેલના સ્ટેચ્યુના અનાવરણ વિધિના પ્રસંગે આપણી વચ્ચેથી હમણાં જ રજા લઈને ગયા એવા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા, ગોંડલથી પધારેલા કોઠારી સ્વામી શ્રી દીપુ સ્વામીશ્રી અને સાથે બીજા અન્ય સંતો, આનંદી આશ્રમના મસ્તરામ બાપુ તેમજ આ સમાજના ભવનના પ્રમુખ એવા ચુનીભાઈ. આમ તો નામ લઉં તો ઘણા છે મંચ ઉપર, પણ બધાના નામ નથી લેતો. આપણા શિવાભાઈ કોરાટ, બોડી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો. જયેશભાઈ હમણાં ઘણી મજાની વાત કરી. હું પણ એમ કહું છું કે ગામડાની અંદર જ્યાં સમાજની જરૂર છે નાના માણસોને, ત્યાં સમાજ બનવો જોઈએ. અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જામકંડોરણા તાલુકામાં ગામડે ગામડે સમાજ બનાવ્યા છે અને એની ખૂબ ઉપયોગિતા થાય છે. સાથે સાથે આજે વેરાવળ લેવા પટેલ સમાજનું જે દાતાઓએ દાન કર્યું છે એને પણ હું અભિનંદન આપું છું. અને બીજી મને જસમતભાઈ હમણાં વાત કરી, ખૂબ મજાની વાત કરી કે અમે બધું યુવાનોને સોંપ્યું. બહુ મજાની વાત છે. આપણે જે કાંઈ વડીલો ધીમે ધીમે એને માર્ગદર્શનમાં રહીએ, યુવાનોને કામ કરવા દઈએ અને યુવાનો કામ કરે, એના માટે આ આ બધાને પણ મારા અભિનંદન. હું એમ કહું છું કે સરદાર પટેલ આપણા વંશજો છે અને સરદાર પટેલના સ્ટેચ્યુ કરવા જ જોઈએ અને આજે પણ કર્યું એ એ સારી બાબત છે, પણ એના વિચારો આચરણમાં આપણે ઉતારવા પડશે કે સરદારનું જીવન કેવું હતું, સરદાર આપણા માટે શું કરીને ગયા. અનાવરણ સ્ટેચ્યુ કરી તો બહુ સારી બાબત છે, પણ મેં કીધું એમ જીવનમાં આપણે એના વિચારો પણ ઉતારવા જોશે. એટલે એ પણ મારે યુવાનોને એક ખાસ ટકોર કરવાની હતી. બીજી યુવાનોને હજી કદાચ ખબર હોય ન હોય મને ખબર નથી, પણ શાપર વેરાવળને આપણે કોઈ દી જુદું નથી ગણ્યું. પહેલાં શાપર વેરાવળ મંડળી પણ સાથે હતી, શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પણ સાથે છે. અને હું અહીંયા નાના મોટો વેરાવળમાં થયો છું, રોજ અહીંયા રાત્રે બેસવા આવતો, શિવાભાઈ ને રઘુભાઈ ને આ વાલજીભાઈ ને દિલા દિલીપભાઈ ને બધાય, અમે બધાય ખૂબ સાથે કામ કર્યું છે. એટલે મને આજે ખૂબ આનંદ થયો. પણ હું રાજકોટ છું, પણ ધારાસભ્ય તરીકે સાપરને પ્રાયો શાપર વેરાવળને પ્રાયોરિટી પહેલાં આપું છું. કોઈ પણ કામ હોય તો સાપરને મારી મારી અગ્રતા હોય અને એના ભાગરૂપે હું આજે આપ સૌને એટલી પણ વિનંતી કરું છું કે સમાજના માધ્યમથી આપ સૌ સંગઠિત રહેજો. સંગઠિત રહેશો તો તમારા જે કાંઈ પ્રશ્ન છે આપોઆપ ઉકેલાશે અને એના માટે યુવાનો અને વડીલો જે સાથે મળી અને કામ કરશે તો ચોક્કસપણે આ સમાજનું સમાજના માધ્યમથી વેરાવળના જે કાંઈ જરૂરિયાત હશે એ આપોઆપ કામ ઉકેલાશે. એટલે આપનો વધુ સમય નથી લેતો. અહીંયા વેરાવળના સરપંચ પણ છે અને સાપરના સરપંચ પણ છે, જયેશભાઈ અને રવિભાઈ. તો એ બંનેને હું પણ એક ખાસ ધ્યાન દોરું છું કે તમે બે મળી અને શાપર વેરાવળનો સાથે મળી અને વિકાસ કરજો. તમને ખૂબ આ તક સારી મળી છે. આવડા મોટા ગામ કે નગરપાલિકા થઈ શકે એવા ગામ છે અને એવા ગામની તમે પ્રતિનિધિ કરો છો ત્યારે જે જરૂરિયાત હોય એ અમને કહેજો, અમે તમારી સાથે જઈ. બસ આ જ રીતે સમાજના જે કાંઈ કામ હોય એમાં સાથે મળી હળીમળી અને સમાજના વિકાસમાં સૌ કામ કરીએ એટલી જ વિનંતી કરી અને મારી વાત પૂરી કરું છું.
કોઈ પણ સંસ્થાના બે પિલર હોય, બે પિલર ઉપર કોઈ પણ સંસ્થા ઊભી હોય, એક એના દાતા અને એક એના કાર્યકરો.
બે વસ્તુનો જ્યારે સમન્વય થાય ત્યારે આવા ભવન કે કોઈ પણ કાર્યક્રમોનું આયોજન થાય અને એનું નિર્માણ થાય. ખાસ મારે અત્યારે એક અગિયાર વાગે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સમાં હાઈવે ઓથોરિટી જે સિક્સ લેનનું કામ ચાલે છે એના કોન્ટ્રાક્ટર અને હાઈવે ઓથોરિટીના એડિશનલ ડાયરેક્ટરની સાથે એક મિટિંગ છે. બે મિટિંગ તો ઓલરેડી મેં અત્યારે અહીં કરી, જે આપણું સિક્સ લેનનું કામ ચાલે એના અનુસંધાને. એટલે આપની વચ્ચેથી હું હમણાં વિદાય લઈશ, એ બદલ હું આપ બધાને માફી માગું છું. મારે ખાસ તો બે વસ્તુ ધ્યાન ઉપર મૂકવાની છે મિત્રો. એક યુનિવર્સલ કન્સેપ્ટ છે શાપર અને વેરાવળ. તમને અને મને ખબર છે કે વેરાવળ ક્યાં છે અને શાપર ક્યાં છે. આજે અમે ગાંધીનગર જાય ને એટલે શાપર ને વેરાવળને એક જ સમજે છે, એને કોઈને ખબર નથી કે શાપર ને વેરાવળ અલગ છે. આપણે ત્રણ કિલોમીટરના અંતરમાં શાપર ને વેરાવળ બેને અલગ અલગ કાયમ માટે માનતા આવ્યા છીએ અને એ પર્ટિક્યુલર લોકલ લોકો જે જૂના વેરાવળવાળા છે, જે સાપરવાળા છે. થોડોક હું વિષયાંતર એટલા માટે કરું છું, આ એક બહુ અગત્યની બહુ જરૂરી વસ્તુ. રમેશભાઈ એક ટકોર કરીને ગયા છે સંયુક્ત નગરપાલિકાવાળી, એના અનુસંધાને જ મારે આ થોડીક વાત કરવી છે. યુનિવર્સલ કન્સેપ્ટની તમને હું જે વાત કરું છું એ તમે બધા અનુભવો હોય તમારા ધ્યાન ઉપર મારે ખાલી મૂકવાની છે અને તમે માર્ક કરી લેજો જે કદાચ ધ્યાન ઉપર ન આવ્યું હોય તો. વલસાડની વ્યક્તિ હશે અને આ બાજુથી વેરાવળની વ્યક્તિ હશે, બે વચ્ચે છસો કિલોમીટરથી આઠસો કિલોમીટરનું અંતર છે. એ બે અહીંયા એક થઈને રહીએ. યુપી, બિહાર, ઓરિસ્સા, ઉત્તરાખંડ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તમે જોવો છો કે આ પરપ્રાંતીય લોકો અહીંયા નોકરી કરે છે કે મજૂરી આવ્યા છે, એ બધા એક થઈને રહીએ છે. તમે કોઈ દી સાંભળ્યું યુપીવાળા કે બિહારવાળા અંદરો અંદર ઝીગડા, ઓરિસ્સાવાળા કે મહારાષ્ટ્રવાળા અંદરો અંદર ઝીગડા? યુનિવર્સલ કન્સેપ્ટ એવો છે મેજોરિટી અને માઇનોરિટી. જ્યાં જ્યાં તમે માઇનોરિટીમાં હો ને તમારે એક થવું પડે. કેરાલાની અંદર હિન્દુની વસ્તી ઓછી છે. આજે આરએસએસની વધારે વધારે શાખા કેરાલાની અંદર લાગે છે. આ તમારા ધ્યાન ઉપર એટલા માટે મૂકું છું કે હવે એ મગજમાંથી કાઢો કે તમે સાપરના છો, અમે વેરાવળના છે, કે અમે સાપરના છે, તમે વેરાવળના છો. જો તમારે આ ગામનો વિકાસ કરવો હોય તો સંયુક્ત નગરપાલિકા લઈ આવો તો જ થશે. મારે હજી ગયા રવિવાર ભાનુબેન હારે હું એક કાર્યક્રમ, અહીંયા જ કાર્યક્રમ હતો, હું ન આવી શક્યો. ભાનુબેન સાથે મારે આ જ બાબતે ચર્ચા થઈ. પાણી પુરવઠાની એક યોજનાની પહેલાં એક બની ગઈ, કુંવરજીભાઈએ જ બનાવી હતી. તમને ખબર છે કોઠાયા રોડથી, કોઠાયા રોડ એટલે ખોખરદળવાળા રોડથી આવતી હતી, પાછળથી આખી પાઇપલાઇન અહીં આવતી હતી, એના પાઇપ ખરીદાઈ ગયા હતા. અત્યારે એ બધું ક્યાં ડમ્પ થઈ છે એ તમને કોઈને ખબર નથી. અત્યારે બીજી પાણી પુરવઠાની યોજના બની રહી છે. કાલે માનો કે નગરપાલિકા આવી તો એનું સ્ટેટસ શું?
મેં એને એવું કીધું કે ભાઈ નગર સંયુક્ત નગરપાલિકા થાય તો સેન્ટ્રલાઇઝ બધી વ્યવસ્થા ઊભી થાય. અમે પાણી પુરવઠા માટે નીતિનભાઈ જ્યારે પાણી પુરવઠા મંત્રી હતા ત્યારે અમે એસોસિએશન લેવલે માંગણી કરી. મને એને એમ કીધું કે હું બે ગામને પાણી આપું, ગામ વ્યવસ્થા કરે અંદર ડિસ્ટ્રીબ્યુશન કરવાની, અમે ટેક્સ આપવા તૈયાર છીએ. આ એસોસિએશન હર હંમેશ ગમે ત્યાં ગમે ત્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ, પણ માત્ર એટલો સહકાર આપો કે એક સંયુક્ત નગરપાલિકા થાય અને એમાં સાથે રહીને જે કાંઈ કામ કરવાના થશે. તમારા ધ્યાન ઉપર બીજી વાત મૂકી દઉં, ગુજરાતનું મોટામાં મોટું એસોસિએશન Shapar Veraval છે. ચાર હજાર ફેક્ટરી એક પણ જગ્યાએ આખા ગુજરાતની અંદર નથી. અને અમે એટલું સારું કામ કરી રહ્યા છીએ કે કોઈ પણ કલેક્ટર ઓફિસમાંથી આમાંથી કોઈ આવતા હોય તો જોઈજો, અમે છેલ્લે વચ્ચેથી જ બેઠા હોય તો શરૂઆત એમ કરે Shapar Veravalથી શરૂઆત કરો તમે. અમે એક આ સ્ટેટસ ઊભું કર્યું છે Shapar Veraval, અને શું શું કામગીરી કરી તમારી નજર સમક્ષ છે. આ ઓવરબ્રિજ રહ્યા ને અમે એસોસિએશન લઈ આવ્યા છીએ. સિક્સ લેનના કામ હાલે એમાં મેં અત્યાર સુધીમાં ત્રણ મિટિંગ ઓલરેડી કરી લીધી છે. વચ્ચે તમને અહીંયા આગળ એક ઓવરબ્રિજ અપાવીએ છીએ આપણે ભૂમિ ગેટ પાસે, ભૂમિ ગેટ અને સામે કેપ્ટન ગેટ આવ્યો ત્યાં આ બાજુ એક શાંતિધામ અને ધરતી ગેટ પાસે એક ઓવરબ્રિજ અપાવ્યો. આખી સિક્સ લેનની યોજના અમે એસોસિએશનને બનાવી છે. ગોંડલ રોડ ચોકડીનો આખો ઓવરબ્રિજ અમે બનાવરાવ્યો છે. ડિઝાઇન ચેન્જ થઈ ગઈ, મારી ઓરિજિનલ ડિઝાઇન મેં કરાવી હતી નથી રહી. ઘણી બધી બાબતો છે, ઘણી બધી વસ્તુ કહેવાની છે, પણ સાથે રહેશું તો ઘણું બધું કરી શકશું.